જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. Welcome to my YouTube channel. તો આપણે મિત્રો આવી ગયા છીએ નદીમાં. તો તમે જોઈ શકો છો, આ છે નદીનું લોકેશન. એક નંબર લોકેશન છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ છે નદી. નદીમાં શા માટે આવ્યા છીએ? તો નદીમાં આપણે આવ્યા છીએ સવાર સવારની પદ્ધતિ પતાવવા માટે. તો આપણી સાથે વિપુલભાઈ એ બધા છે, પણ એ પોતપોતાની પદ્ધતિ પતાવવા ગયા છે. એ પદ્ધતિ શું છે એ આપણે વિપુલભાઈ આવે એટલે એની ચોખવટ કરીએ. તો જાણવા માટે બ્લોગમાં બન્યા રહેજો. અને હવે આપણે જવાનું છે સાઈડ ઉપર. વિપુલભાઈ એની પદ્ધતિ પૂરી કરીને આવે એટલે આપણે સાઈડ ઉપર જવાનું છે. તો આ તમે જોઈ શકો છો, આ છે નદીનો નજારો. તો હવે મળીશું ડાયરેક્ટ વિપુલભાઈ આવે એટલે. તો ફાઇનલી મિત્રો, વિપુલભાઈ આની પદ્ધતિ પૂરી કરીને આવ્યા. તો હવે આપણે મળીએ સીધા વિપુલભાઈને. ક્યાં જતા વિપુલભાઈ? આ સહી પદ્ધતિ. તમે સવારમાં કેટલી વખત આ પદ્ધતિનો ઉપયોગ કરો? એક વાર દિવસમાં, એક વાર. એટલે મહિનામાં ત્રીસ વાર થયું ને, વર્ષમાં ત્રણસો પોસઠ દિવસ સુધી થયું. તો વિપુલભાઈ આ પદ્ધતિ વર્ષમાં ત્રણસો પોસઠ દિવસ સુધી પૂરી કરે. નીકળી ગયા છીએ સાઈડ ઉપર જવા માટે. આ છે નદીનું લોકેશન, એક નંબર લોકેશન. હા, કુદરત. તો ફાઇનલી મિત્રો, આપણે સવારે વિપુલભાઈને સાઈડ ઉપર મૂકીને આપણા વર્તી લઈને આવી ગયા છે ખેરાલુ. તો અત્યારે તમે જોઈ શકો છો, આ છે ખેરાલુ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ખેરાલુ અને આ તમે જોઈ શકો છો ખેરાલુ હાઈવે. અહીંથી સીધા આપણે નીકળી જઈ શકીએ છીએ વડનગર. તો આપણે આવ્યા છીએ આઈડીએફસી બેંકમાં વધી લઈ નાસ્તો વાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ રિક્ષામાં. તો મળશું ઘરે. દુકાન ઉપર અને લેવાનું છે પ્લમ્બિંગનો સામાન. તો આ છે મહેશ, આ તમને ફર્સ્ટ વાર બ્લોગમાં જોવા મળશે. જય માતાજી મહેશ. તો આ છે વિરજી કાકાની દુકાન નાંદોત્રા. અમે પ્લમ્બિંગનો બધો સામાન અહીંથી જ લઈએ છીએ. મિત્રો, હવે આપણે મુલાકાત કરીશું વિશાલની.
લે.
મને વિડીયો ઉતારવાનો રસ જ નહીં રે. આવું થયું લે, આટલું થયું.
અલ્યા, પડ્યો તો નેનો હતો એટલે.
ખાસું દેખાય લે. આમ આમ કરજે આટલી છે.
ના, હાથ નહીં પકડો. લેતા આવો.
તો ફાઇનલી મિત્રો, આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નાંદોત્રા સાઈડ ઉપર આવી ગયા છીએ અને નાંદોત્રા સાઈડ ઉપર આપણે કોમ પણ પતાવી દીધું હ. અને હવે આપણે કોમમાં બાકી ટબ અને ખૂણાની કનેક્શન ઇનલેટ ને આઉટલેટ બાકી છે, બાકી બીજું બધું પતી ગયું હ. તો આપણે આટલા વ્લોગનો એન્ડ આપી દઈએ, કેમ કે હવે અંધારું થવા આવ્યું છે, એટલે આપણે વ્લોગનો એન્ડ આપી દઈએ. જય માતાજી. તો આવા અવનવા વ્લોગ જોવા માટે Parkhan Gujarati vlog channel. Bye.